અને પછી જોયું તો આ ટોલ ફ્રી નંબર વાત કરીને કીધું મારી ડુંગળી સારી છે તો આ કાર્બન નાખ્યું છે આપણે ડાયાભાઈ સાખટ વાંગર ગામમાં તો એમને જ પૂછ્યું કે ભાઈ તમને નાખવા પછી શું ફરક લાગ્યો ડાયાભાઈ આ કાર્બન સોરી મેં નાખ્યું નહીં પછી તો સાહેબ ડુંગળી થડમાંથી મૂળ મળી મૂકવા અમે કળી જોખીને ગયું ને તો અમને ડાયરેક્ટ મૂળ મળી વિકાસમાં હા એ તો મેં જોયું પછી એ તો જોયું આમ જોવો પછી આ પાન છે ને જોવો આ નાના મોટા પાન એ કાઢવા મળ્યા ને પાંડ પોળાઈ થવા માંડ્યા ને ડુંગળી જે પીળાશ હતી ને શું એ અટકવા મળી ને કુણે ને આવી ગઈ મને એમ લાગે કે આ છે જમીનમાં આપણે ભેળવી નાખીને તો આ એક રાતનો આ ડુંગળી આપણે કેમ આપણે જમવા બેઠા હોય ને આપણે અથાણું ખાઈ આપણે મજા આવે એમ આ એક રીતનો ખોરાક હશે ડુંગળીને કાર્બન સોરાશી બે ઘણા ને પણ આવા ખાતર કાળા તો મને કોઈ રિઝલ્ટ નહોતો હા ને મને પછી આ કાર્બન સોરેશન મેં યુઝ કર્યો નથી મેં એગ્રા મળી તમારા સાહેબને કોલ કર્યો મને કે ગમે એગ્રામાં મળશે કાર્બન સોરેશી તમારે કહેવાનું અરે ડાયાભાઈ બહુ સારી વાત છે કે કાર્બન સોરેશી તમને મળી ગયું અને બીજું તો તમને એક વસ્તુનો ખ્યાલ નથી આ તમારી ડુંગળી જે પીળા જેવી દેખાતી હતી ને એની અંદર તમારા બાયોશોર નાખવાનું પંપે દસ ગ્રામ એ સાહેબ કોલ આવ્યો પછી એકડો એનું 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 સુપર સિઝ મેળવ્યું એ આ કાર્બન સોરાશી છે હા એ જમીનારે ભેળવી દો આપણે દોક ખાતરે નાખી શકાય ઓકે પછી પાણીની સાથે આપણે ટાંકી મૂકીને ને દોરિયામાં પાણી આપણે પાતા હોય તો એ રીતે આનો યુઝ કરીએ ને આ ટૂંકમાં આ હેક્ટરમાં એક કિલો પાવાનું બે થી અઢી વીઘામાં હા એટલે આનો ખૂબ રિઝલ્ટ આવે નાના બેથી ત્રણ ડોઝ કરાય ને પંદર પંદર દિન વળે તો ડુંગળીની અંદર આપણે બાફ્યો પછી મૂળનો રોગ પછી કોહવારો એવા ઘણી પ્રકારના મૂળના રોગ છે ને એ આમથી અટે મને સાબિત થયું છે કેમ કે પહેલાં અમારે કોક ઝીણો બાફ્યો હતો પછી કોક કોકોકો આમાં જલેબીને ઘૂંસડા પડતા એ બધું વિચાર મટી ગયું ને ડુંગળી વિચારે આમાં લીલી સમા મળી પછી તો બે ચાર ખેડો છે ને મારે વાડી આંટો મરવાયા હતા આંટો મરવા આવ્યા તો અમને પૂછ્યું મને કે તમારે આ ડુંગળી છે એટલી બધી લીલી થઈ ગઈ ને એકદમ સારી થવા મળી આમ તમને નાખ્યું પછી અમે બીજા ખેડૂતો આવ્યા ને એને અમે આ કાર્બન સોરે છે દેખાડીશું મેં તમે આનો યુઝ કરીશો ને પોતાનું રિઝલ્ટ આવી છે અને અમે તો હું અમે ખેડૂતો સહી કેમ કે અમારે કાંઈ વેચાણ કરવું નથી અમારે તો જે ખેડૂતને રિઝલ્ટ આવે ને એ જ મોટો ફાયદો કેમ કે અમે બધાય ખેડૂત છે મારા ભાઈ જ છે રિઝલ્ટ આવવું જોઈએ કોઈ પણ ખેડૂતને આના ખતરો કરવાની છૂટી આ એક કિલોનું પેકેટ લઈ ને બે વેગ્યા યુઝ કરે ખાતર ભેગા યુઝ કરવું હોય તે છૂટી પાણી અરે પાવું તે છૂટી આ એક જમીનની અંદર ખોરાક જ લેવા મળે છે એમ હા આપણે તમે અહીંયા જે ખેડૂત ડુંગળી વાવતા એને તમારો શું સંદેશો ખરો મારે તો હું તો એમ જ કહું કે આ આપણે જમીનની અંદર નાઇટ્રોજન નાખીને એ નાઇટ્રોજનથી જમીન આપણી બગડવા મળી છે ને જમીનની અંદર છે ને વધારે પડતું આપણે બીજા ખાતર નાખીને ને આ કોઈ જમીનને આ ડ્રશ નથી કરતી આપણે કેમ દાખલા તરીકે દેશી ખાતર નાખીએ ને આપણું મોલ પાવરફુલ થવા મળે એમાં આ કાર્બન સોરાશી છે ને આ તો હું તો એમ કહું કાર્બન ચોરાશીનો યુઝ તો બધા મોલમાં કરવું જોઈએ કપાસ છે સિંગ છે કઠોળ વિગના પાક છે શાકભાજીના પાક છે તેલીબીયાના પાક છે કોઈ પણ આ કાર્બન છે ને એ કોઈ આડ અસર કરતું નથી આ ટૂંકમાં જમીનની અંદર ખોરાક આપણો આગો હોય ને એ આ મૂળ મૂકે ને એટલે ખોરાક જમીનને તાણી તાણી ને સોળ તંદુરસ્તી થાય દાદા ભાઈ તમારું કહેવાનું એવો છે કે રાસાયણિક ખાતર ઓછા કરીને જમીન ને કાર્બન ની જરૂર છે એવું લાગે જમીનને સો સો ટકા કાર્બનની જરૂર સો ટકા ઓર્ગેનિક કાર્બન હવે જરૂર છે એવું તમે માનો છો હા એવું માનું સો ટકા માનું ને મને અમારે નજરે શું છે હા તમે કોઈ હાશું તમે વાપર્યું તો કેમ કે આની પહેલાં અમે જે નતર ડોઝ કર્યો ને એમાં અમારે ફરક છે હા હા

ને થોડોક એ બીજા રહેવા દીધું હતું તો આમાં ફરક છે આ ડુંગળીની આપણી ટોસીઓ અણીયું બળતી હોય પછી ડુંગળીના ટોસી વાગતી હોય તો સીજ્જું થાય ને કલર પકડાય રહે અને પછી તમારા જાણ ખાતર કહી દ્યો કે આ દવા ટોટલ એ ઓર્ગેનિક છે ઓર્ગ એની રેય આડેસર નથી ડુંગળીમાં રય કાપ ક્રોપમાં નથી આડેસર જમીનને અત્યારે જેમ બને ને એમ આપણી જમીનને દેશી વસ્તુની જરૂર છે જો આપણે દાખલા તરીકે દેશી સાણીઓ ખાતર યુઝ કરીએ તો આપણે ફરક દેખાડે ના ઓર્ગેનિક છે એટલે નાખીએ એટલે જમીનને કોઈ આડસર થવાની નથી એટલે જમીનની અંદર આડસર આડઅસર નથી થવાની એટલે જમીનની અંદર જે અણેલા છે બીજા ત્રીજા જીવ જીવ છે એ આપણે જમીનની અંદર પેદા થાય એટલે એ પેદા થાય એ જમીનને આપણે મદદ કરે છે જમીનને પોષી ભરભરી રાખે જમીનને અવર જવર કરે કે જમીનની અંદર જે આ જંતુ છે ને એની અંદર પ્રવેશ કરે ને તો જ જમીનની અંદર ઉત્પાદન આપે ને આપણે યુરિયા અને બીજા જે ગમે કરીએ ને એનીથી જીવાણુનો નાશ થાય છે ને ધીમે ધીમે જીવાતોનો જેમ નાશ થાય ને એમ આપણે ઉત્પાદનમાં ઘટાડો થતો હતો હવે આ જમાનો એવો છે કે હવે ગાય આધારિત ખેતી ઓર્ગેનિક ખેતી એની કરો આપણે વળીયું ને તો જ આનો ફાયદો થાય અને આ તો હું તો એમ આ લાગશે ને પછી ખેડૂત બીજું કાંઈ માંગવાનું જ નથી અને વર્ષો વર્ષ કામ લાગે વર્ષો વર્ષ કામ લાગે અને બીજા નંબરમાં હું એક કપાસમાં લોઝ કર્યો મારે હું થોડું હું લાવ્યો હતો મેં કીધું આપણે પાસાક વળીમાં ખતરો કરીએ તે મેં યુરિયા ખાતર હતું ઊરિયા ખાતરની અંદર થોડુંક આમ મિક્સ કરી ને થોડો થોડું આમ વેરી દીધું એનો આપણે ખબર પડે તો એની અંદર જે અમે આમાં યુરિયા ખાતરની અંદર કપાસમાં લોજ કર્યો ને તેમાં ફૂલ સાપુ ખર્ચું નથી પછી કપાઈ એ જે ઊરિયા નાખેલો છે કપા ને કાર્બન નાખેલું છે ને એમાં ફરક છે આ કાર્બન વાળા જે કપા છે ને એ વધારે સારો છે તો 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 એ છે પાકી અમારી ઈચ્છા છે કે આ કાર્બન સ્વરાશીનો તમે યુઝ કરશો તો તમને આનું સો સો ટકા પરિણામ મળશે ને આ કોઈ પણ યરોમાં તમને મળી શકશે ને ઈસતા ન મળે તો આમાં અમે સાહેબના નંબર નાખશું એટલે એ સાહેબ તમને કદાચ જથ્થાબંધમાં માં જતું છે તો ડિલિવરી કરી શકશે ને આવા નવા વિડીયો મુકતા રહેવું તો રામ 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 જય માતાજી જય માતાજી જય ભારત માતા કે જય હિન્દ